તો કેમ છો મિત્રો, મજામાં જ હોય ને? આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય ને? બધાને જય શ્રી રામ.
જય શ્રી રામ.
અને આજે છે રવિવાર અને સવારના વાગી ગયા છે 8 અને આપણે અત્યારે વાંચવાનું કામકાજ ચાલુ છે. વાંચવાનું કામકાજ ચાલુ છે અત્યારે.
A few moments later.
અત્યારે આપણે પહોંચી ગયા છીએ દિશાંતભાઈ પાસે. જો
હા ભૂરા આવ.
ભેગા થઈ ગયા છીએ પાછા બે.
શું કે છોકરાઓ?
મજામાં? છોકરા બધા મજામાં જ હોય, આપણે મોજ જ કરાવવાની છોકરાઓને.
આપણી રીલ અપલોડ થાય છે, જલ્દીથી જલ્દી એને જોઈ આવો.
આપણે ભાઈની રીલ્સ અપલોડ થાય છે, આવી ગયો હતો જો 5 મિનિટમાં તો એણે આવી હોત ને ગઈ.
આવી ગઈ, આવી જાય ભાઈ.
નેટવર્ક જ આ ભાઈનું પણ મોબાઈલ જ એ 6G mobile
6G, આપણી પાસે 6G mobile. ભાઈ 5G છે ને, આપણી પાસે 6G mobile
તમારે આવી ગયો એમ ને 6G?
આવી ગયો.
કઈ ઇવેન્ટમાં બોલાવ્યા હતા તમે?
અરે અબુધાબી,
અબુ.
Abu Dhabi.
તો અત્યારે હું આવી ગયો છું દીદી પાસે ને આજે છે દીદીનો બર્થડે. ચાલો દીદીને વિશ કરીએ. Happy birthday.
Thank you.
આજે શું છે?
My birthday.
હે બર્થડે છે
Happy birthday to you.
દીદી. જો અત્યારે બટેકાની સાયલ ઉતારે અને આજે જો દીદીને સરપ્રાઈઝ ગિફ્ટ આપશું. જોડાયેલા રહેજો, મજા આવશે.
अच्छा।
જઈ રહ્યા છીએ ગામમાં, કેમ કે દીદીનો બર્થડે છે, આપણે એનું ગિફ્ટ લેવા જવાનું છે. ચાલો જઈએ.
2 hours later.
જો દીદી સાટું ગામમાંથી કપડાં લઈ આવ્યા છે ને કેક લઈ આવ્યા છે. જો આમાં કેક છે ને આમાં કપડાં છે. સાંજે બતાવીશ હું તમને, દીદી ઓપન કરશે એટલે. વસ્તુ લઈ આવ્યા છે, સરપ્રાઈઝ આપવાની છે દીદીને. દીદીને સરપ્રાઈઝ ગિફ્ટ આપવાનું છે. ચાલો કન્ટિન્યુ રહેજો વિડીયોમાં, મજા આવશે. તો મિત્રો આપણે અત્યારે આવ્યા હતા દિશાંતભાઈ પાસે રીલ્સ શૂટ કરવા માટે. રીલ્સ શૂટ થઈ ગઈ છે. જો બધા બેઠા છે અહીંયા.
હા ભાઈ, આપણી જો રીલ આવે કાલે કોલોબરેશનમાં આવે છે ઇન્સ્ટાગ્રામમાં, એટલે મિત્રો ધૂમ મચાઈ દેવાની. યુટ્યુબમાં આપણે છે ને એ ભાઈને 1000 સબસ્ક્રાઈબર કરાવી દો યાર, 2 દીમાં 1000 સબસ્ક્રાઈબર કરાવી દેવાના.
વાહ વાહ વાહ.
આપણે જ્યાં ન્યૂ એડેડ કરી લીધો છે. આ તમને જો નવા બી બતાડી અમે ખાલી જોવો.
ગાડીની ચાવી જોવો તો
હોન્ડાની ગાડીમાં મહિન્દ્રાની ચાવી ભાઈ, આમ હોવું જોઈએ. આપણી પાસે છે ને આ બધું, આ બધાય માલ, આ સેન્ટ્રલ ચાવી આપણા ઘરના લોકમાં હાલે. તરુણભાઈ
બહુ વધી ન ગયું?
समझ रहे हो आप? समझ रहे हो?
બધી કાંઈ નથી ગયું. આ ઈ છે એ સાચું છે. હવે આ ભાઈ પૂછ્યું,
अमीरी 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 इसे कहते
તમારું શું કેવું છે?
હા નવાબી શોખ બોલતે.
हैं अमीरी।
તમે કોઈ દી આવું જોયું નહીં હોય, નથી જોયું ને? એમ જોયું હતું પછી. તો મિત્રો કોમેન્ટ આ બતાવો, આ બાજુ બતાવો.
તો મિત્રો કોમેન્ટ કરી દેજો. જો આ ભાઈ શું કહે છે,
તો મિત્રો તમે કોમેન્ટ કરી દો, આ વાત સાચી છે કે ખોટી છે. તમે તો આ ચાવી જોઈ લો, ડિઝાઇન જોઈ લો, આ સ્પેશિયલ દુબઈથી ઇમ્પોર્ટ કરાવી.
આ ભાઈનું કેવું એવું છે કે આ ચાવી બધી હાલે છે. તમારું શું કેવું છે મિતુલભાઈ?
हमारे यहाँ माल मिलता है ना, वो कहीं भी नहीं मिलता। हमारे जैसा माल किसी भी खरीद भी नहीं सकते, ऐसा है माल हमारा।
અને મિત્રો તમને એક છે ને જો બતાવી, આ છે ને જો આપણે છે ને લાવ્યા કેસરી હાડી, માત્ર ને માત્ર 10 રૂપિયા. નો મજા આવી.
આ જાંબલી હાડી માત્ર ને માત્ર 20 રૂપિયામાં. નો હજી નો મજા આવી.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
गिफ्ट गिफ्ट सारे गिफ्ट।
હા, અને આ લાલ હાડી માત્ર ને માત્ર 5 રૂપિયામાં. હજી નો મજા આવી. આ ત્રણે લઈ જાઓ મફતમાં, ત્રણે લઈ જાઓ મફતમાં.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
તો દીદીનો બર્થડે છે અને જો આપણે દીદીને સરપ્રાઈઝ ગિફ્ટ જે આપવાનું હતું, જો આ ફ્રોક આપણે લીધું છે દીદી હાટું, જો પહેરી હોતન લીધું.
તરુણ મારું બનાય.
તો દીદીનો બર્થડે છે ને આપણે જે દીદીને સરપ્રાઈઝ ગિફ્ટ જે આપવાનું હતું, જો હું તમને બતાવું. દીદીને જો આપણે આ ફ્રોક લઈ દીધું છે અને જો હરખ નથી અમાતો. અને હજી આપણે કેક કાપવાની છે, હું તમને હમણાં બતાવીશ. લુક જુઓ તમે ખાલી બેન, હરખ નથી અમાતો હરખ. Happy birthday.
Thank you.
બોખું બોખું થઈ ગયો છો, બોખું થઈ ગયું.
દાંત બધા.
ના ના ઓ આવી જાય. Happy birthday to you, happy birthday dear Margi, happy birthday to.
ચાકુ લઈ ગયો. અહીંયા જોવાનું, અહીંયા.
મોઢું ખોલે થોડું, ભલે ને દાંત મોખો દે.
હાલો રેડી.
કેક કાપવાની જો કેટલી ઉતાવળ છે.
હાલો લઈ લ્યો સ્પીકર વગેરે કે.
તો મિત્રો જો દીદીએ કેક હાથમાં પકડી છે, કેક તો બતાય. બર્થડેનો હરખ નથી આમાં તો હરખ. તો કાકા અત્યારે જો કેમેરોથી ફોટા પાડે છે દીદીના. જો દીદીને ફોટા પાડવા જ છે, ફોટા પાડે છે અત્યારે. કેક જો અહીંયા છે. તો મિત્રો આપણો વારો આવી ગયો છે, આપણે કેક લઈ લીધી છે. આપણે દીદી હારે ફોટો પડાવી.
દેખાય કેક નહોતી દેખાતી એમ.
જો
નકરું બોલતો તો એવું આવતું.
ચલો નજર અહીંયા માર્ગી.
આપણો ફોટો પડી ગયો છે. આપણો ફોટો પડતા એટલે સ્થિર ઊભા હતા, બાકી આપણે ઊભા રહેતા નથી એમ.
આવું.
લે થોડી કેક તો ખા. જો હા એટલી વધી છે ને પછી ખાઈ જાય, અત્યારે નહીં ખાય.
अरे कहना क्या चाहते हो?
તો મિત્રો આપણો બર્થડે છે દીદીનો બર્થડે કાંઈ ખબર જ નથી પડતી. થઈ જાય તો આપણને ખોટું થઈ ગયું.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे।